કે બધું જ સારું જોઈએ તારે ને મારે, બધું જ સારું જોઈએ તારે ને મારે, પણ એ જ થાય જે ઈશ્વર ધારે. તમે ધાર્યું હોય એવું ન થાય, ઈશ્વરે કંઈક જુદું ધાર્યું હોય ત્યારે તમે કેવી રીતે રિએક્ટ કરો છો?
દુઃખ થાય, પણ પછી આપણે એમ થાય કે હરતા કરતા તો ઉપર બેઠો ઈશ્વર જ છે, અને તો તો બધાયને ન આપી દે,
ઈશ્વર છે. હમ
આ બધી વસ્તુ બધાયને ન આપી દે. એટલે તમારા કર્મોને, તમારા પુરુષાર્થને, તમારી મહેનતનું ફળ ઈશ્વર આપે જ છે. અને ન આપે ને તો હું તો કહું કે એક કલ્પના આવીએ મગજમાં બેહારજો કે મા પાસે જઈને કાયમ આપણે જતા હોય તો મા પાસે જઈને કહે કે મા, મારું આટલું કાર્ય થઈ જાય ને, મારા દીકરો નોકરીએ ચડી જાય ને તો બસ મારી પાસે, હું તારી પાસે કંઈ નથી.
હમ
તો મા પાસે કહીને મા, તને મારા પીડાની ખબર છે, ઈશ્વર પાસે આવું માગજો, માતાજી પાસે આવું, જેની પાસે માગો એની પાસે કે મારી પીડાની તને ખબર છે કે મારે શું જોઈશે, માં મારે જે જોઈ આપજે ને તારે વધારાનું જે દેવું હોય તું દેજે.
હમ હા, તને ખબર છે.
કારણ કે માને તમને કરોડોપતિ બનાવવા છે અને તમે જઈને એમ કહી દો કે એક મારો નાનો એવો ફ્લેટ મને થઈ જાય, એક ગાડી આવી જાય, એટલે તમે ઓલા 50 લાખમાં સીમિત થઈ જાઓ.
<laughs> એ દરિયો દેવા બેઠો ને આપણે ચમચી માગતા હોય.
હા હા હા, એવું થાય. એટલે કુદરતને છોડવું, કુદરત આપશે.
તમે એક સરસ વાત હંમેશા કરો છો કે દિવ્યાંગ શબ્દ વપરાય છે, તમે પ્રજ્ઞાચક્ષુ શબ્દ વપરાય છે, તમને હંમેશા વાંધો હોય છે કે અનાથ શબ્દ ન વપરાવો જોઈએ. આવું કેમ?
પ્રજ્ઞચક્ષુ સુરદાસ, એને આપણે જે ભાષામાં પહેલાં, હું તો અત્યારે એ શબ્દ કહેવાય અત્યારે રાજી નથી, અને એનો ઉપયોગ થતો હતો, આડે ધડ એનો ઉપયોગ થતો એ સમયમાં.
હમ રાજી નથી. હા. હમ
અત્યારે પ્રજ્ઞચક્ષુ કહે છે એટલે હું બહુ રાજી થઉં કે આને તમે પ્રજ્ઞચક્ષુ કહો છો, બહુ સાચી વાત છે, આને આજ કહેવું જોઈએ એમ માનવાચક શબ્દ થઈ જાય એના માટે કહેવાનું છે એ જ વસ્તુ.
હમ હા, એ જ વાત છે.
પછી અપંગને આપણે જે આગળનો શબ્દ વાપરતા હતા એ હું લેવાય માગતો નથી મોઢે, એને આપણે દિવ્યાંગ કહીએ.
દિવ્યાંગ શબ્દ વાપરીએ છીએ,
હાથે જે તકલીફ હોય છે એને આપણે વિકલાંગ કહીએ.
વિકલાંગ શબ્દ વાપરીએ છીએ.
તો આ આપણને ગમે છે અને આ કરવું જોઈએ, આ માનવાચક શબ્દ છે. એને કુદરતે સજા કરી છે કે એના કર્મ છે, જે કંઈ એના કોઈના કર્મના આધીન, કોઈના કર્મના કારણે એને ભોગવવું પડતું હોય. એવું નથી હોતું કે એક માણસ જે કંઈ હોય છે એ એના કર્મથી હોય, બીજાના કર્મના કારણે એને એ પરિસ્થિતિ થાય છે. એવો જ આ દાખલો, અનાથ બાળક, બીજાના કર્મ, એનો ભોગવટો એને કરવો પડશે, અનાથ બાળકને ભોગવવું પડતું હોય છે. તો એના માટે અનાથ શબ્દ જે લાગે છે ને એ ખૂંચે છે કે એની માથે નાથ ન બેઠો હોય તો એને તમે વાડમાં રોડ ઉપર મૂકીને એની જનેતા જતી રહે છે.
એ ખૂંચાય.
અને છતાંય એ રહ્યું જીવતો હોય છે. એ બાળક મોટો થાય છે અને ઓફિસર થાય છે ભણી ગણી. તમે એને અનાથ કેવી રીતે કહી શકો એમ? એની માથે તો હજાર હાથવાળો નાથ બેઠો છે, તારે તો એ બચી ગયું છે ને. નહીં તો તમે પેટીઓમાં રાખો છો, કરોડો રૂપિયા, લાખો રૂપિયા એમ ઢગલા કરો છો ડૉક્ટરો પાસે કે અમારું બાળક ગમે એમ કરીને બચવું જોઈએ, અને એ બાળક નથી બચતું. અને એ જનેતા એની જણનારી જ્યારે એને વાડમાં મૂકીને આવતી રહે છે અને એ બાળક જીવતું હોય છે, એની માથે હજાર હાથવાળો નાથ બેઠો છે. તો આ અનાથ શબ્દને હું તો એવી બધા એના આ જે વિદ્વાનો બેઠા છે, સત્તાધીશો બેઠા છે, એને પ્રાર્થના કરું છું બે હાથ જોડી કે આ અનાથ શબ્દ કાઢી અનાથ આશ્રમ એની જગ્યાએ કંઈક એવો શબ્દ મૂકો ને જે માનવાચક લાગે. અને જીતુભાઈ, એક બહુ બહુ ટકોરવાળી વાત તમને હું કરું છું કે સમાજના ઉપર જાઉં છું, સમાજ તમે કેવી મજબૂર માને કરો છો તમારા આ રીત રિવાજો.
હમ હમ
એ જનેતાએ કદાચ ભૂલ કરી છે, એ દીકરીની ભૂલ થઈ ગઈ છે, તેની સજા આટલી બધી કેમ આપો છો કે એને પોતાનું જનેતા કોઈ દી બાળકને મૂકે જ નહીં. એમાં જનાવર હોય કે મનુષ્ય હોય, જનેતા કોઈ દી એના બાળકને જોજો તમે, કૂતરી હશે એના બે ગલુડિયાને તમે પકડશો, એ કૂતરી હાવજ સામે લડી લેશે. એના ગલુડિયા ઉપર ત્રાપ મારે ત્યાં સુધી મરી જાય ને ત્યાં સુધી હાવજ હારે બાજી લેશે, વાઘ હારે બાજી લેશે, ચિત્તા હારે બાજી લેશે, જનેતા બાળકને નહીં છોડે.
હમ
તો એને મૂકવું પડતું હશે. કેવી આ સમાજની વ્યવસ્થા છે કે એને એટલી બધી કેમ તમે મજબૂર કરો છો? એની ભૂલ છે એ સ્વીકાર્ય છે કે એની ભૂલ છે એ ભૂલ જ છે, પણ એને વાડમાં મૂકી દેવું પડે, રોડમાં મૂકી દેવું પડે, ગમે ત્યાં એ બાળકને મૂકી દેવું પડે. આ સમાજની સુધારણા થોડીક કરો એવી પ્રાર્થના છે. અને એક અનાથની જગ્યાએ કંઈક એવું નામ આપો કે એને નીચાપણું ન લાગે.
ન લાગે. વાહ, ના, ડેફિનેટલી. એટલે એ શબ્દ ઘણો અસર કરતો હોય છે.
હા,
શબ્દ એટલે શું?
નહીં રોકાવાવાળું તીર છે. શબ્દને તમે ગમે ત્યાં ઉપયોગ કરો ને, વગર ભાથાનું વગર કબાનનું એક તીર છે કે સીધું ચોંટી જ જાય છે.
હા, ચોંટી જાય,
એમાં કબાને નથી જરૂર પડતી, તીરની એ જરૂર નથી પડતી. શબ્દ એવું બાણ છે કે મારો એટલે વાગે સામે જઈને. એટલે તમે કેવો ઉપયોગ કરો છો, કયા બાણનો? બ્રહ્માસ્ત્રનો કરો છો, સામેલાને મારવા માટે કરો છો કે એને બચાવવા માટે કરો છો? બાણના ઘા તમને રૂઝાઈ જશે, શબ્દના ઘા રૂઝાશે નહીં.
રૂજાશે નહીં.
તમે એક વખત કોઈને ટકોર કરી ગયા હોય એને લાઈફ ટાઈમ સુધી ખટકતું જ રહે છે.
શબ્દ બંને હોય, પ્રશંસાના હોય ને ટીકાના હોય, જીવિત રહે છે.
એ જીવંત જ છે, જીવંત જ રહે છે.